દાહોદના જાગૃત વ્યક્તિ દ્વારા ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના સંધ્યાબેન ભુરિયાને ટેલિફોન જાણ કરવામાં આવી કે દાહોદમાં ગોધરા રોડ વિસ્તાર નજીક એકલી બેઠી છે અને મગજ અસ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ જણાતા ડાયનામિક વિકાસ ટ્રસ્ટના સભ્ય દ્વારા બાતમીવાળી જગ્યા ઉપર જઈ જોતા સ્થળ ઉપર તે મહિલા ન જોવા મળતા ત્યાં આસપાસ વિસ્તારમાં શોધખોળ હાથ ધરતા તે મહિલા અમદાવાદ ઇન્દોર હાઈવે પર જોવા મળતા ભારે સમજાવટ બાદ તેને મહિલાને ઓટો રિક્ષામાં બેસાડીને દાહોદ ગ્રામ્ય પોલીસ મથકે લાવવામાં આવી હતી અને પરિવારજનોને શોધીને તેને સુપરત કરવામાં આવી હતી. મહિલા અને પરિવારજનો સાથે મેળાપ કરી પ્રશંસનીય કામગીરી ડાયનામિક્સ વિકાસ ટ્રસ્ટ અને ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટર અજય સાસી, vatsalyamsamachar, Dahod.
Gunjali Rajpal.
क्या बात है?
सर्वांगी विकास ट्रस्ट के द्वारा संध्या बहन भूरिया, जो उन्होंने मुझे कॉल करके बताया था कि केंद्रीय विद्यालय के सामने एक मेंटल औरत है जो वहाँ पे बैठी हुई है, उनको जाके देख कर आओ। तो मैंने देखा तो वो वहाँ पे नहीं थी। फिर मैं थोड़ा आगे आई तो वो मुझे रास्ते में मिली जो दाहोद के एंट्रेंस में थी। तो फिर उनको मैंने दिखाया, वापस से कॉल बैक करा, उनको बताया वीडियो कॉल पे कि हाँ यही बहन है। तो बोले हाँ यही बहन है, उनका नाम है कसनी बहन जो जैसावाड़ा की है। और उन्होंने बोला कि हाँ ठीक है, उनको बिठाओ। हम लोग उनको रूरल पुलिस स्टेशन में लेकर आए। फिर उनकी फैमिली से कांटेक्ट करा, उनको बुलाया और उनको अब मिला रहे हैं।